कि सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है। आप हमें दीवारों में चुनवा दीजिए या जंजीरों में कैद कर लीजिए, हमारे मुंह से यही आवाज आएगी, इनकलाब जिंदाबाद। Abuwa disum, abuwa raj, Ulgulan जिंदाबाद। માનનીય સાંસદ સાહેબ રાજકુમાર રોત સાહેબ, આયોજકો, બહેનો, ભાઈઓ અને યુવાનો, આજે શહીદ આઝમ વીર ભગતસિંહની જન્મ જયંતિ છે. તો હજારો લોકોએ આ દેશને બનાવવા માટે, એને આઝાદી કર-, આઝાદી અપાવવા માટે ઘણા બધા બલિદાન આપ્યા, પણ ગુણગાન કેટલાકના જ ગવાય છે. તો શહીદ વીર આઝમ ભગતસિંહ એ ત્રેવીસ વર્ષની ઉંમરમાં શહીદી વહોરનાર એક યુવાન, એક ક્રાંતિકારી યુવાન, બધા ઓળખે છે અને આજે એમને આપણે નમન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ. એવા ને એવા આપણા ભગવાન બિરસા મુંડા, જેમણે ચોવીસ પચીસ વર્ષની ઉંમરમાં શહીદી વહોરી, એવા કેટલાય ગણ્યા ગાંઠ્યા નામો આપણા આદિવાસીઓના જેમને આપણે ઓળખીએ છીએ અથવા આ લોકો આપણને ઓળખાવા માંગે છે. ઘણા બધા ક્રાંતિકારીઓ થઈ ગયા, એમની આપણે વાત નથી કરવાની, પરંતુ આજે દેશ આઝાદ થયો અને ઇઠ્ઠોતેર વર્ષ થયા તે છતાં પણ દેશના મૂળ માલિકોની શું પરિસ્થિતિ છે અને કેમ છે અને એને કઈ રીતે આપણે સારી કરી શકીએ એ વિષય માટે આપણે આદિવાસી ચિંતન શિબિરનું આયોજન કર્યું છે. તો એ ચિંતન શિબિરમાં ખરેખર કયા મુદ્દાઓ પર ચિંતન કરવાની જરૂર છે, કયા મુદ્દાઓ માટે આપણે સમાધાન ખોલવાની જરૂર છે અને કયા મુદ્દાઓ પર આપણે સમાધાન કઈ રીતે મેળવી શકીશું, એના કયા કયા રસ્તા છે એ આપણે સમજવાના, વિચારવાના અને ચર્ચા કરવાનો આજનો કાર્યક્રમ છે. પ્રકૃતિની પરિસ્થિતિ જોઈને આપણા જોડે જે વ્યવસ્થા ગોઠવી હતી, જે કાર્યક્રમ ગોઠવ્યો હતો, એમાં મોટી સંખ્યામાં આપણે જે લોકોને બોલાવવાના હતા એ લોકો નથી આવી શક્યા, પરંતુ જે લોકો આ કપરી પરિસ્થિતિમાં આવ્યા, એટલે કે આપણે સૌ, એ બધા ના માટે એકવાર જોરદાર દિલથી તાળીઓ તમારા અને મારા બધા માટે આપણે પાડી દઈએ. હવે અહીંયા ભાષણ આપવાનો કોઈ વિષય નથી. હું એટલું સમજુ છું કે આવી પરિસ્થિતિમાં જે કોઈ માણસો અહીંયા આવીને બેઠા છે, આટલે સુધી પહોંચ્યા છે, એ માણસો ખરેખર વાતને સમજી શકવાની ત્રેવડ રાખે છે, સમજીને બીજાને સમજાવી શકવાની ત્રેવડ રાખે છે, એ કંઈક નવું જાણવા સમજવા માટે અહીંયા આવ્યા છે. તો આપણી સૌની એ જવાબદારી બને છે કે આપણે જાણી વિચારીને જેટલા પણ લોકો જે નથી આવી શક્યા આ વાતાવરણના અનુસંધાનમાં, એ લોકો સુધી આ બધી વાતો પહોંચાડવાની થાય, એમને સમજાવવાની થાય. તો આપણે ભીડની જરૂર નથી, ભીડવા વાળાઓની જરૂર છે અને એ ભીડવા વાળા આપણે આટલા નાના ટોળામાં છીએ.
હા ઉમરપાડા આવ્યા હતા.
દેશને આઝાદી મળી ઘણા બધા વર્ષો થઈ ગયા, દસ હજાર સાત હજાર વર્ષથી આ ધરતી પર લોકો આવે છે આ ભારતના ઉપમહાખંડ પર, કારણ કે અહીંયા વાતાવરણ, નદીઓ, જળ, જંગલ, જમીન સૌથી આખી દુનિયામાં સૌથી સારામાં સારું છે, સૌથી સારામાં સારી ઋતુઓ છે, સારામાં સારી ફળદ્રુપ જમીનો છે. સમયાંતરે આ બધા આવતા ગયા અને આપણું ધીમે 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 નિકંદન કાઢતા ગયા. આપણે બધા જ જાણીએ છીએ આ વિષયને. અંગ્રેજો સામે લડવાની વાત હોય કે મુગલો સામે લડવાની વાત હોય, આપણે બધી બધી જગ્યાએ બલિદાન આપ્યા, પણ આજે આપણી પરિસ્થિતિ કપરી કેમ થઈ ગઈ છે એના માટે આપણે ચિંતન કરવાની ખરેખર જરૂર છે. આજે દેશ એ લોકશાહી વ્યવસ્થામાં ચાલી રહ્યો છે, તો લોકશાહી વ્યવસ્થામાં આપણે શું કરી શકીએ, આપણી શું જવાબદારી છે અને આપણો સમાજ કેમ સતત કથળતો જાય છે એને આપણે ચિંતન કરવાની જરૂર છે. બંધારણમાં સારા સારા કાયદા આપેલા છે, બંધારણ ઘડવા વાળા નથી આપ્યા, આપણા પૂર્વજોએ લડીને લીધા છે. એ પાંચમી છઠ્ઠી અનુસૂચિ હોય, રૂઢિગત ગ્રામ સભા હોય, પેસા એક્ટ હોય, તોતેર ડબલ એની જમીનોના સંરક્ષણ હોય, ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી હોય, રાજકારણમાં નોકરીઓમાં આપેલું આરક્ષણ હોય, આ બધા હક અધિકારો આપણને બહુ સારામાં સારા આપેલા છે, પરંતુ એનું અત્યાર સુધી સારું પાલન થયું કેમ નથી, એનું ફળ મળ્યું કેમ નથી આદિવાસીઓને, અને એના માટે શું કરી શકાય એ ચિંતન કરવાનો વિષય છે. ઘણા જ બધા હક અધિકારો આપ્યા, આજે આટલા વર્ષો થયા તે છતાં પણ આપણે જમીની સ્તર પર એને ફળીભૂત થતા જોઈ શક્યા નથી. કોણ જવાબદાર છે, કેમ જવાબદાર છે, એને કઈ રીતે બહાર કાઢી શકીએ, એના માટે આપણે ચિંતન કરવાની જરૂર છે. જળ જંગલ જમીનની વાત હોય, હક અધિકારોની વાત હોય, ઇતિહાસને બચાવવાની, ઇતિહાસને ઉજાગર કરવાની વાત હોય કે સંસ્કૃતિની વાત હોય, દરેક જગ્યાએ આપણને પડતી આવી રહી છે. ઘણા બધા મુદ્દાઓ છે, કેટલાક મુદ્દાઓ પર હું વાત મૂકવા માટે આવ્યો છું. એમાં પહેલો મુદ્દો છે શિક્ષણનો મુદ્દો. શોષણ, અન્યાય, અત્યાચાર દરેક જગ્યાએ થઈ રહ્યા છે, પરંતુ સૌથી પહેલા પહેલી કોઈને પ્રાથમિકતા આપવાની જરૂર હોય તો એ શિક્ષણને છે. અને શિક્ષણને અત્યારે ખલાસ કરવામાં આવી રહ્યું છે, ખોખલું કરવામાં આવી રહ્યું છે. આ લોકશાહી વ્યવસ્થામાં એક રાજાશાહી એટલે કે રાજતંત્રની વ્યવસ્થા છે, બીજી છે નોકરશાહીની વ્યવસ્થા. અને નોકરશાહીથી વ્યવસ્થામાં આદિવાસીઓને કઈ રીતે દૂર કરવા એના માટેનું ષડયંત્ર ચાલી રહ્યું છે. નોકરીઓમાં અત્યારે આરક્ષણ બાયપાસ થઈ રહ્યું છે મિત્રો. ચાલીસ ટકા અને સાહીઠ ટકાના ક્રાઇટેરિયા લાવી અને આપણી નોકરીઓ છીનવવામાં આવી રહી છે. ગુજરાતમાં હાલ ફિલહાલમાં જેટલી ભરતીઓ ચાલી એમાં ચાલીસ ટકા અને સાહીઠ ટકાનો ક્રાઇટેરિયા લા ગુજરાત સરકાર પ્રોફેસર બનવા માટેની એક પરીક્ષા લે છે જીસેટ. એનું જે પરિણામ છે, એનું રિઝલ્ટ છે, એ અલગ અલગ કેટેગરીઝમાં આવે છે કે ભાઈ આ કેટેગરીનું આટલું, આ કેટેગરીનું આટલું પરિણામ આવ્યું, આટલા આટલા ટકા અટક્યું. તો એ જ ગુજરાત સરકાર જે જીસેટની પરીક્ષાનું પરિણામ કેટેગરીમાં આપે છે. શિક્ષકોની ભરતી થાય અગિયાર બાર કે એક ધોરણથી બારમા ધોરણ સુધી, ત્યારે શિક્ષકોની ભરતીમાં સાહીઠ ટકા માર્ક્સ લાવવાના. બસો માર્ક્સનું પેપર હોય એમાંથી એકસો ને વીસ માર્ક્સ લાવવાના. હવે એકસો વીસ, હવે સમજજો, એકસો વીસ માર્ક્સ બધા માટે સરખા છે, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી બધા જ માટે. જો બધા જ માટે સાહીઠ ટકા માર્ક્સ સરખા જ લાવવાના હોય તો આરક્ષણનો કોઈ મિનિંગ રહેતો નથી. અગિયાર બાર ના શિક્ષકોની હમણાં જ ભરતી થઈ, આઠસો ને એકાવન સીટો ખાલી ગઈ, એમાં એકસો ને સત્તાવન સીટો આદિવાસીઓની ખાલી ગઈ. અત્યારે હાલની ફિલહાલ ભરતીની વાત કરીએ છીએ, આ સાહીઠ ટકાના ક્રાઇટેરિયાથી આદિવાસીઓની એકસો ને સત્તાવન સીટો ખાલી ગઈ, એકસો ને સુડતાલીસ સોરી. ગૌણ સેવા પસંદગીની ભરતી થઈ, એમાં બસો ને સુડતાલીસ જેટલી જગ્યા હતી. બસો ને સુડતાલીસ જગ્યામાંથી ચાલીસ ટકાના ક્રાઇટેરિયામાં કેટલાક લોકો ન આવવાથી એકસો ને સત્તાવન સીટો ખાલી ગઈ, નેવું સીટો ભરાઈ. શિક્ષકોની વાત હોય, ગૌણ સેવા પસંદગીની વાત હોય, હમણાં કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવ્યું, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ એ પરીક્ષા લે છે, એના અંદર ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા લે. ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા બધા માટે સમાન છે. આપણને ખબર છે કે આપણા બાળકો ગણિત અને વિજ્ઞાન અને અંગ્રેજીમાં કાચા છે, રિઝનિંગ અને ગણિત ફાવતું નથી. આદિવાસીના યુવાનો અને યુવતીઓ મેદાનમાં પચીસમાંથી પચીસ માર્ક્સ લાવતા હતા, એટલે મેરિટ હાઈ જાય અને મેરિટ હાઈ જાય એટલા માટે જનરલમાંથી પણ સીટો નોકરીઓ લેતા હતા. આ લોકોએ નોટિસ કર્યું કે ભાઈ આ લોકો નોકરીઓ જનરલમાંથી પણ લઈ જાય છે અને એમની કેટેગરીમાંથી પણ લઈ જાય છે. આ લોકોએ મેદાનના માર્ક્સ કટ કરી નાખ્યા. અત્યારે એકસો ને નેવ્યાસી સીટો કોન્સ્ટેબલની ખાલી ગઈ. છોટા ઉદેપુરમાં અઠ્ઠાવીસ જેટલી ભરતી આવી ખાણ ખનીજ વિભાગમાં, એમાંથી એક જ આદિવાસી યુવાન એ ક્રાઇટેરિયામાં આવ્યો, બાકીની સત્તાવીસ સીટો ખાલી ગઈ. હમણાં તલાટીની પરીક્ષા લેવાય છે, એમાં પણ આ જ પરિસ્થિતિ છે. આવનાર દરેક પરીક્ષાઓમાં આ ષડયંત્ર ચાલી રહ્યું છે ક્રાઇટેરિયાના નામ પર. જો ક્રાઇટેરિયા બધા માટે સરખા હોય તો આરક્ષણનો મિનિંગ શું થાય છે?
આ આપણે સમજવાની જરૂર છે અને બીજા લોકોને સમજાવવાની જરૂર છે. એટલા માટે ભીડની જરૂર નથી, ભીડવા વાળાઓની જરૂર છે. આપણે ભેગા થયા છે, આ વાતને સો ટકા સમજીએ અને બીજાને સમજાવીએ. આ ઘણો જ મોટો અઘરો વિષય છે અને આના માટે આવનાર સમયમાં આપણે જમીન પર લડવાનું થાય, વિધાનસભામાં લડવાનું થાય કે નેતાઓના પૂતળા બળવાના થાય કે કંઈ પણ કરવાનું થાય, એના માટે આપણે કરવું પડશે. આ ચાલીસ ટકાના ક્રાઇટેરિયા માટે અમે સત્તાવીસે સત્તાવીસ આદિવાસી ધારાસભ્યોને ઈમેલ કર્યા, વોટ્સઅપ કર્યા, એમના ઘરે જઈને એમના ઘરે અને એમના કાર્યાલય પર જઈને પણ આવેદન આપ્યા. પરંતુ હમણાં વિધાનસભા આઠ, નવ અને દસ તારીખે ગઈ. ગુજરાત વિધાનસભામાં સત્તાવીસ આદિવાસી ધારાસભ્યોના બસો ને અડતાલીસ પ્રશ્નો મળે છે. એક દિવસના ત્રણ પ્રશ્નો એમ નવ પ્રશ્નો ત્રણ દિવસના મળે છે. બસો ને અડતાલીસ પ્રશ્નોમાંથી આટલા મોટા પ્રશ્નને વાચા આપવા વાળો એક ધારાસભ્ય નથી આદિવાસીઓનો. ગુજરાત સરકારે એક ઓગસ્ટ બે હજાર ચોવીસ નો પરિપત્ર કરેલો છે કે ભાઈ આદિવાસીઓની કે કેટેગરીની જેટલી પણ સીટો આવે એટલી સીટો તમારે ભરવાની જ હોય, એમાં ક્રાઇટેરિયા લાગુ પડે નહીં. બસ સરકારનો કરેલો પરિપત્ર સરકારને રજૂ કરવા, એને લાગુ કરવા માટે ભરતી બોર્ડને રજૂઆત કરવાની છે, એ પણ આપણે નેતાઓ કરી શકતા નથી. તો સત્તાવીસ ધારાસભ્યોનો મતલબ શું થાય છે એ આપણે સવાલ કરવાનો થાય. એમને કોણ જીતાડી લાવે છે, કેમ લાવે છે, એ આપણે પ્રશ્ન કરવાની જરૂર છે. કેમ રજૂઆત કરવામાં નથી આવતી? હજારોની સંખ્યામાં ગુજરાતમાં બોગસ આદિવાસીઓ પ્રમાણપત્ર લઈ રહ્યા છે, નોકરીઓ લઈ રહ્યા છે, પ્રમોશન લઈ રહ્યા છે અને રિટાયર પણ થઈ ગયા છે. આ બોગસ પ્રમાણપત્રોના માધ્યમથી કેટલાય લોકો સરપંચ, ધારાસભ્ય બની ચૂકેલા છે, કેટલા તો સાંસદ બની ચૂકેલા છે, કેટલાય લોકોએ પેટ્રોલ પંપ લઈ લીધા છે, કેટલાય લોકોએ જમીનો લઈ લીધી છે, કેટલા આંગણવાડીના કાર્યકર્તાઓ બની ગયા છે, કેટલા સરપંચ બની ગયા છે. આદિવાસીઓના આ ક્રાઇટેરિયાના માધ્યમથી આરક્ષણ ખતમ કરવામાં આવી રહ્યું છે. બોગસ પ્રમાણપત્રોના માધ્યમથી પણ આદિવાસીઓનું આરક્ષણ ખતમ કરવામાં આવી રહ્યું છે, નોકરીઓ ખતમ કરવામાં આવી રહી છે. આ ફક્ત ચાલીસ ટકા અને સાહીઠ ટકા ક્રાઇટેરિયાની વાત છે. એવા ઘણા બધા આપણા પાસે મુદ્દા છે શિક્ષણના. જો શિક્ષણ ખોખલું થઈ જાય અને એને આપણે ના બચાવીએ તો આ બધા હક અધિકારોની લડાઈ લડવા વાળા આપણને જોવા નહીં મળશે. કચ્છમાં ચાર હજાર સ્પેશિયલ શિક્ષકોની ભરતી કરવામાં આવી કે ભાઈ અમારે ત્યાં કચ્છમાં ફેરબદલી ઘણી થયા કરે છે, શિક્ષણનું સ્તર નીચું જાય છે. ચાર હજાર શિક્ષકોની ભરતી કરવામાં આવી, ત્યાં જ રહેવાનું, ત્યાં જ ખાવા પીવાનું ને રિટાયર થવાનું. એક ધારાસભ્યએ એક રજૂઆત કરવાથી મુખ્યમંત્રીએ આવી ભરતી કાઢી. તો એના પછી કચ્છ પછી સૌથી વધારે ખાલી જગ્યા હોય તો એ દાહોદમાં છે, છોટાઉદેપુરમાં છે, ડાંગમાં છે. આ જિલ્લાઓમાં સતત શિક્ષકોની ફેરબદલી થાય છે. ગુજરાતમાં સૌથી ઓછામાં ઓછું શિક્ષણ ગુજરાતમાં સૌથી ઓછામાં ઓછું સાક્ષરતા દર એ આદિવાસી વિસ્તારમાં છે. સૌથી વધારે ડ્રોપઆઉટ રેશિયો આદિવાસી વિસ્તારમાં છે. સૌથી વધારે ઓરડાઓની ઘટ આદિવાસી વિસ્તારમાં છે. સૌથી વધારે દસમા અને બારમાનું પરિણામ પણ આ જ આદિવાસી વિસ્તારમાં છે. તો આપણે ત્યાં કેમ એ સ્પેશિયલ ભરતીઓ નથી કરવામાં આવતી? આ ભરતીઓના મુદ્દા છે. સતત દસમા બારમાનું પરિણામ હોય, સાક્ષરતા દર હોય, ડ્રોપઆઉટ રેશિયો હોય કે ફેરબદલીની વાત હોય, આદિવાસી વિસ્તારોમાં જ શિક્ષણનું કતરતું સ્તર આપણને જોવા મળે છે સતત. થોડો ટાઈમ પહેલા ફીસીપ કાર્ડની વાત કરવામાં આવી કે ભાઈ ફીસીપ કાર્ડ અમે બંધ કરી રહ્યા છે. શું કામ? એમબીબીએસ હોય, બીએચએમએસ હોય, બીકોમ હોય, એમબીએ હોય, આવા ઉચ્ચ અભ્યાસોમાં લાખો રૂપિયાની ફીસ થતી હોય છે. અને એ લાખો રૂપિયાની ફીસ આપણો આદિવાસી મજૂરનો દીકરો કે દીકરી એ નથી ભરી શકતા, એટલા માટે ફીસીપ કાર્ડના માધ્યમથી એ શિક્ષણ મેળવે છે, નોકરી ધંધા સુધી પહોંચે છે. આ લોકોએ ફીસીપ કાર્ડ બંધ કરવાની વાત કરી દીધી. કેટલાય આંદોલન કર્યા, કેટલી રજૂઆત કરી, કેટલાય આવેદન આપવા પડ્યા. પછી આ લોકોએ કીધું કે હા, આ વર્ષે અમે ફીસીપ કાર્ડ લાગુ કરીશું, આવતા વર્ષે પાછા સમીક્ષા કરીશું. વિચાર કરો, ફીસીપ કાર્ડનો મુદ્દો હોય, સ્કોલરશીપનો મુદ્દો હોય, સતત દરેક જગ્યાએથી આ શોષણ, અત્યાચાર, અન્યાય થઈ રહ્યો છે. શાળાઓ હોય કે આશ્રમ શાળાઓ હોય, આદિવાસીઓની જે આશ્રમ શાળાઓ છે એને ખતમ કરવામાં આવી રહી છે. તમે નોટિસ કરજો કે આશ્રમ શાળાઓની હાલત શું થઈ ગયેલી છે, એમને ગ્રાન્ટ મળે છે કે નથી મળતી, એ લોકોની વ્યવસ્થા કઈ રીતે ચાલે છે, ત્યાં બાળકો કઈ રીતે ભણે છે, એમને કેટલી સુવિધાઓ મળે છે, એ જોવાની, જાણવાની જરૂર છે. શિક્ષણ એ સૌથી મહત્વની અને પહેલાં પહેલી પ્રાયોરિટી હોવી જોઈએ આપણી. શિક્ષણને આ લોકો ખોખલું કરી રહ્યા છે. યુનિવર્સિટીઓ આદિવાસીઓના નામ પર બનાવવામાં આવે છે. Guru Govind university Godhra, Bhagwan Birsa Munda tribal university Rajpipla. રાજપીપળામાં ટ્રાઇબલ યુનિવર્સિટીમાં ભરતી કરવાની હોય તો લાંબુ લિસ્ટ નીકળે છે, એમાં એક પણ આદિવાસીની સીટ નથી આવતી. વિચાર કરો. અરે આદિવાસીઓના વિદ્યાર્થીઓ માટે, આદિવાસીઓની જમીનો પર, આદિવાસીઓની ફીસ પર, આદિવાસીના બાળકોને ભણાવવા માટે યુનિવર્સિટી કાઢવામાં આવે છે, તો એ યુનિવર્સિટીમાં વીસી પણ આદિવાસી હોવો જોઈએ. એના જે સેક્રેટરીઓ છે, એના જે ક્લાર્ક છે, એના જે મોટા ભાગના પ્રોફેસર છે એ આદિવાસી હોવા જોઈએ, પરંતુ એનું નામો નિશાન નથી. દરેક જગ્યાએ લેટ ફીના નામ પર, ફલાણી ફીના નામ પર પૈસા ઉઘરાવવામાં આવે છે.
ડોક્યુમેન્ટ કઢાવવાના કે હજાર રૂપિયા, બહારની યુનિવર્સિટી માટે ત્રણસો રૂપિયા, અઢીસો રૂપિયા. આદિવાસીના ગરીબ બાળકોને તમારે ડિગ્રી આપવી હોય તો હજાર રૂપિયા અને મોટી મોટી યુનિવર્સિટીઓમાં બસો રૂપિયા અને ત્રણસો રૂપિયા. આ બધા વિષયોને સમજવા અને જાણવા પડશે, આપણા લોકો સુધી પહોંચાડવા પડશે, જનજાગરણ લાવવું પડશે અને નેતાઓ સુધી પહોંચાડવું પડશે કે ભાઈ આ વિષય સૌથી મહત્વના વિષયો છે. આદિવાસીઓના યુનિવર્સિટીઓ બને છે, આદિવાસીઓના નામના બજેટ ફળવાય છે, પણ આદિવાસીની સંસ્કૃતિને ઉજાગર કરે કે આદિવાસી ક્રાંતિકારીઓને ઉજાગર કરે કે આદિવાસીઓના ઇતિહાસને ઉજાગર કરે એવા ક્યાંય સિલેબસમાં જોવા મળતા નથી. કેમ જોવા નથી મળતા? આજે ભગતસિંહની વાત કરતા હોય, ગાંધીજીની વાત કરતા હોય, સરદાર પટેલની વાત કરતા હોય, તો ફૂલો અને જાનુ કોણ હતા? કોણ હતા બિરસા મુંડા? કોણ હતા ટાટા ભીલ? કોણ હતા રાજા રાણા પૂંજા ભીલ? કોણ હતા ફૂલો અને જાનુ? કોણ હતા ઝલકારીબાઈ? એ આપણા લોકોને તો કમસે કમ ખબર હોવી જોઈએ કે ના હોવી જોઈએ? તો આદિવાસી ટ્રાઇબલ યુનિવર્સિટીઓમાં આ બધા વિષયોને પ્રાધાન્ય આપવું આપવું જોઈએ, પણ આપવામાં આવતું નથી. કવાંટથી હમણાં ફોન આવે છે, રાજકુમાર રોજ સાહેબ અત્યારે આવેલા છે, તો હું એમને પણ આ વિષયની માહિતગાર કરવા માંગુ છું કે કવાંટમાં અઠ્ઠાવીસ ગામડા ખાલી કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય ટાઈમથી લોકો આંદોલન કરી રહ્યા છે. નસવાડીમાં પણ ગામડા ખાલી કરવાની વાત ચાલી રહી છે. અઠ્ઠાવીસ ગામ એટલે એક અડધો તાલુકો ખાલી કરવાની વાત. આપણી મા બેન દીકરીઓને સરઘસ કાઢવામાં આવે, બળાત્કાર કર્યો વગર કપડાએ, આદિવાસીઓ પર પેશાબ કરવામાં આવે, વિકાસના નામ પર સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવે, હજારો લોકોને ખદેડવામાં આવે જળ જંગલ જમીનોથી, પોતાના ઘર બહાર, પોતાના ઢોર ઢાકર, પોતાની જમીનો, પોતાના બાળકોને બધાને તહેસ નહેસ કરી નાખવાના. આપણે દેશના યોગદાનમાં ઘણું બધું બલિદાન આપ્યું છે, પરંતુ આપણને ન્યાય નથી મળ્યો. અમદાવાદથી મુંબઈ બુલેટ ટ્રેન કાઢવામાં આવે છે, કરોડો રૂપિયાનો મુઆવજો પાટીદાર સમાજને આપવામાં આવે છે, પટેલોને આપવામાં આવે છે. દિલ્હીથી મુંબઈ ઇકોનોમિકલ કોરિડોર કાઢવામાં આવે છે, પાણીના મોલ પર જમીનો લઈ લેવામાં આવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત હોય, સાપુતારાની વાત હોય, ઇકોનોમિકલ કોરિડોરની વાત હોય કે અલગ અલગ ડેમ બનાવવાની વાત હોય, બધી જગ્યાએ આપણે બલિદાન આપ્યા છે. દરેક જગ્યાએ લડીએ છીએ, આવેદન આપીએ છીએ, રજૂઆતો કરીએ છીએ, પણ નિરાકરણ નથી આવતા. કારણ કારણ કે આપણે જેને પ્રતિનિધિત્વ આપ્યું છે એ બોલતા નથી.
અમારા દાહોદમાં લોકોને બસના ભાડા ચૂકવવાના પૈસા નથી, ટ્રેનમાં બેસવાની ખબર પડતી નથી, એમના માટે ત્યાં એરપોર્ટ લાવવામાં આવે છે. એરપોર્ટની કોને જરૂર? જ્યાં પાયાની શિક્ષણની, સ્વાસ્થ્યની, રોજગારીની, વીજળીની, પાણીની, સ્વાસ્થ્યની સેવાઓની જરૂર છે, એ ના પહોંચી હોય, ગરીબી હોય, સ્થળાંતર હોય, મજૂરી હોય, સિકલ સેલની બીમારી હોય, ત્યાં તમે પાયાની સુવિધાઓ નથી આપી શકતા, ત્યાં વિમાન ઉતારવાની વાત કરો છો. આ ન્યાય નથી મળ્યો એટલા માટે એના સમાધાન ખોલવાની વાત છે. ચિંતન શિબિરની વાત કરતા હોય ત્યારે એના સમાધાન પણ આપણે જવું જોઈએ. લોકશાહીની વ્યવસ્થામાં એક નોકરશાહી અને બીજી છે રાજકીય વ્યવસ્થા. આપણે કલેક્ટર બની જઈએ, મામલતદાર કે પીએસઆઈ બની જઈએ, આઈએસ આઈપીએસ બની જઈએ, પરંતુ એ કાયદો બનાવતો નથી, એ નીતિ ઘડતર કરતો નથી, એ યોજનાઓ કે બજેટ ફાળવતો નથી, એ આપણા અવાજ માટે, આપણા અન્યાય અને શોષણ માટે લડતો નથી. એ કોઈ પણ વહીવટી અધિકારી હોય, એ ગ્રામ સેવકથી લઈને સચિવ સુધીનો હોય, એ બધાએ ઉપરથી આવેલું ફરફરિયું ફોલો કરવાનું હોય છે. મિત્રો, આપણો કલેક્ટર બની ગયો હોય તો એ કલેક્ટર કોઈ ફેરફાર કરી શકતો નથી, એ પીએસઆઈ કોઈ ફેરફાર કરી શકતો નથી. આપણા માટે ખરેખર ન્યાય મેળવવો હોય તો હાઈકોર્ટમાં ન્યાય લેવો પડશે, સુપ્રીમ કોર્ટમાં ન્યાય લેવો પડશે. એ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં આપણે ન્યાય લેવા માટે સારામાં સારા વકીલોની જરૂર પડશે, સારામાં સારી લીગલ એડવાઇઝર પેનલની જરૂર પડશે. તો એ સારામાં સારો અધિકાર બની અધિકારી બની જાય, નોકરી લાગી જાય, એ માણસ પરિવર્તન નથી લાવવાનો. પરિવર્તન એ લાવવાનો છે જે ગામમાં સરપંચ છે, જે ગામમાં તાલુકા સભ્ય છે, જે જિલ્લા સભ્ય છે, જે ધારાસભ્ય છે, સાંસદ છે. આ લોકો આપણા બજેટને વાચા આપે છે. આપણો પૈસો આવેલો છે, એને ક્યાં વાપરવો, કઈ રીતે ઉપયોગ કરવો, ગામમાં કઈ રીતે વિકાસ કરવો, એ આ લોકોના હાથમાં છે. આપણને શિક્ષણ મળશે કે ન મળે, આપણું ઓપરેશન સરકારી દવાખાનામાં થશે કે ન થાય, આપણે કેવા રસ્તાઓ પર ચાલશું, કેટલા કપડાં પહેરીશું, એનો શું ભાવ હશે, એ અનાજનો શું ભાવ હશે, આપણા જોડે અન્યાય, શોષણ, અત્યાચાર થતું હોય તો એ કોણ વાચા આપશે? એ વાચા આપવા વાળા રાજકીય પ્રતિનિધિત્વ છે. અને જ્યાં સુધી આપણે રાજકીય પ્રતિનિધિત્વને સારા નહીં પહોંચાડીએ, સાચો આવડત વાળો, શિક્ષિત અને સારી નિયત વાળો માણસ ના મોકલીએ, ત્યાં સુધી આપણી સમસ્યાનું સમાધાન થવાનું નથી. આ આપણે લખી રાખવું, એ આપણે જાણવાનું અને આપણે લોકોને જણાવવાની વાત છે. સમયની મારામારી છે, ઘણા બધા વિષયો છે, પરંતુ ઘણા બધા સમાધાન પણ છે, પરંતુ આપણે રસ્તાઓ ખોલવા પડશે. હમણાં જ સાહેબે વાત કરી કે અલગ અલગ જગ્યાએથી આપણને વહેંચી દેવામાં આવેલા છે.
રાજકીય રીતે, ભૌગોલિક રીતે, સામાજિક રીતે, ભાષાકીય રીતે અલગ અલગ ટુકડા કરી દેવામાં આવ્યા આપણા વિસ્તારના. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાન આ આખો ભૌગોલિક વિસ્તાર ભૌગોલિક રીતે એક છે, સાંસ્કૃતિક રીતે એક છે, સામાજિક રીતે એક છે. રોટી બેટીના વ્યવહાર ચાલે છે. સામાજિક, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક રીતે બધી જ રીતે આ વિસ્તાર એક હોવા છતાં પણ એના ચાર ટુકડા કરવામાં આવ્યા. શું કામ? કે આદિવાસી ભેગા થઈ જશે, એક થઈ જશે, આ દેશના મૂળ માલિકો જાગી જશે તો આપણું કંઈ આવવાનું નથી. એના માટે સતત આ વિસ્તારને ખોખલો કરવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકારો હોય કે કેન્દ્ર સરકાર હોય, એમને આપણે કહેવા માંગીએ છીએ કે તમે આદિવાસીઓના ઇઠ્ઠોતેર વર્ષ પછી એમનો વિકાસ નથી કરી શકતા હોય, એમને ન્યાય નહીં આપી શકતા હોય, એમના ઇતિહાસને, એમની સંસ્કૃતિને, એમના હક અધિકારોને તમે ઇમ્પ્લિમેન્ટ ના કરવા માંગતા હોય તો અમને અમારું રાજ્ય આપી દો. અમે જમીન ફાડીને, પથ્થર ફોડીને પાણી કાઢીશું અને અનાજ કાઢીશું અને આ ભીલ પ્રદેશ ચલાવીશું અને એને સારી રીતે ચલાવીશું તમારા કરતા. એની તાકાત આપણી જોડે છે. એક નાનું બાળક પાર્લેજી ખરીદે એમાં પણ ટેક્સ આપે છે, એક ભિખારી ચોકલેટ ખરીદે એમાં પણ ટેક્સ આપે છે, એક નોકરી કરતો માણસ પણ ઇન્કમ ટેક્સ આપે છે. આપણે દરેક જગ્યાએથી આપણે ટેક્સ આપીએ છીએ. એ ટેક્સના રૂપિયા ત્યાં જાય છે અને આપણા વિકાસ માટે વપરાવા જોઈએ, પરંતુ એ ખરેખર વપરાતા નથી. અને એથી વિશેષ આપણે જળ જંગલ જમીન આપણી રૂઢી સંપત્તિ આપેલી છે, પરંતુ આપણને ન્યાય નથી મળ્યો. એટલા માટે આ ભીલ પ્રદેશની વાત છે. જો આ લોકોએ પાંચમી છઠ્ઠી અનુસૂચિ લાગુ કરી હોય, રૂઢિગત ગ્રામ સભા લાગુ કરી હોય, પેસા એક્ટ લાગુ કર્યો હોય, તો અત્યારે ડબલ એની જમીનો આપણને સંરક્ષણ મળેલા છે. જમીન સંપાદનના નામ પર જમીનો હડપવામાં આવતી હોય, ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી આપણને આપેલી છે, એને અત્યાર સુધી લાગુ કરવામાં આવી નથી. જો આ બધું તમે આપવા માંગતા હોય તો અમારે ભીલ પ્રદેશ નથી જોઈતું, અને તમે આ આપવા માંગતા ના હોય તો અમારે ભીલ પ્રદેશ આજ નહીં, કાલ નહીં, પણ આવતીકાલ એ ગમે ત્યારે અમે લઈને રહીશું. એ વિચાર, એ સંદેશ આપણે આપવો પડશે. ઘણા બધા વિષયો છે, સમયની મારે મારી હોવાના કારણે મારા વક્તવ્યને અહીંયા ટૂંકાવું છું. જેટલા પણ આપણે અહીંયા છીએ એ બધા ક્રાંતિકારી છીએ. આપણે દરેક એ ઝલકારી બાઈ છીએ, આપણે દરેક બિરસા મુંડા છીએ, આપણે દરેક એ રાજકુમાર રોજ સાહેબ છીએ. આપણે એક વ્યક્તિ પણ ક્રાંતિ લાવી શકે છે. એ ભગતસિંહના શબ્દોથી હું મારી વાણીને વિરામ આપું છું કે બમ અને પિસ્તોલોથી, બમ અને પિસ્તોલોથી ક્રાંતિ આવવાની નથી. ક્રાંતિ એ વિચારોની તલવારને ધાર આપવાથી આવવાની છે.
આપે અહીંયા સરસ આયોજન કર્યું. જેટલા પણ અહીંયા ભાઈઓ બહેનો ઉપસ્થિત થયા, વડીલો ઉપસ્થિત થયા, સાંસદ શ્રી અહીંયા આપણા વચ્ચે આયા, એ સર્વેનો હું ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંયોજક તરીકે આપ સર્વેનો આભાર માનું છું. જોહાર, જય ભીલ પ્રદેશ, સર્વેને ક્રાંતિકારી જોહાર.